જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. આજની મારી સેવા.
લેવાનું.
અહીંયા જયમિક ગોટલામાંથી ગોટલી કાઢી રહ્યો છે.
કાલે લેવાની છે મારે.
હાલો જયમિક. જો અહીંયા તન્મય પણ આવી ગયો છે સ્કૂલેથી. હાલો તન્મય,
હાલો.
ક્યાં જઉં છું તું? વાળ સેટ કરાવવા જઈ રહ્યા છે. અને આ જો હવે ગોટલીને બાફવાની છે બેટા. ગોટલી બફાઈ જાય પછી આગળ પ્રોસેસ કરીશું આપણે. જો તન્મય શું બધું લઈને આવ્યો છે, જો એને ભૂખ લાગી છે તો. અને પાછું જો આ બધે પોપરિંગ, પછી શું છે, તીખા મીઠા મિક્સ ચવાણા, પછી આ crunchy cream onion Oreo. Oreo તો હમણાં તો તું લાવ્યો તું બેટા, ના શું પાછું આવું? આવું બધું ખાવાનું તને મજા આવી જાય છે.
હવે
ત્યારે હવે બંને ભાઈઓ અંદર જો ટીવી ચાલુ કરી દીધું છે. હવે એની અંદર બેસીને બે જણ ખાશે.
અરે એ તો કાર્ટૂન આખો દિવસ જોવાનું, હું અહીંયા જોઉં છું.
આ એવું પાછું લે.
કાર્ટૂન જોવાનું, કાર્ટૂન મને નહીં જોવું ગમતું.
જો તન્મય આવી રીતે થાળી તૈયાર કરી દીધી છે એને નાસ્તો કરવા માટે. અને અહીંયા જો હું મને પગના તળિયા બહુ જ દુખાઈ રહ્યા છે, એટલે આઈસ બેગ લઈને આવી રીતે આમ મસાજ કરું છું, જેથી કરીને થોડીક ઠંડક આવે તો મારા. અને જૈમિકભાઈ બેસી ગયા છે અહીંયા.
કોણ જોજે બા.
જો ગોટલીમાંથી સરસ પાણી નીતરી ગયું છે બધું જ. અને હવે આ ગોટલી મેં આવી રીતે આમ ચોખ્ખા કપડામાં લઈ લીધું છે, એમાં પોરી કરી દઈશું. આ થોડીક વધી જઈએ પણ આમાં નીતરવા મૂકી દઈશું. અત્યારે મેં થાળી રાખી છે, પછી થોડીક વાર રહીને આને હું સરસ પોરી કરી દઈશ. નીચે છાપું પાથરીને પછી આના કપડાં સાથે જ એને પોરું કરી દેવાનું છે. હવે આને આવી રીતે સુકવવા દેવાની છે સરસ. હવે એને કંઈ જ કરવાનું નથી, કાલે જ એના સરસ કટકા કરીશું અને પછી એને ઘીમાં સાતરીશું અને પછી સંચળ પાવડર એ કાલના બ્લોગમાં આવશે. હવે આને આખી રાત આમ સરસ પોરી અને કરીને એને સુકવવા દઈશું. અત્યારે સાંજના 6:15 થઈ ગયા છે અને આજે ભાજી પણ બનાવવાની છે. અત્યારે સાંજના 6 વાગી ગયા છે અને ભાજી પણ બનાવવા જઈ રહી છું હું અત્યારે, તમે જોઈ શકો છો.
આની અંદર મેં બટેકા, કોબીઝ, ફ્લાવર અને વટાણા નાખી દીધા છે અને હવે કુકર બંધ કરી દઈશું અને સીટી બોલાવી લઈશું. અહીંયા મેં ટામેટાં પણ લીધા છે અને કેપ્સિકમ પણ લીધું છે. એને ટામેટાને ક્યુરી બનાવી દઈશું અને કેપ્સિકમને ઝીણા ઝીણા સમારી દઈશું. ચાલો, પહેલાં આ બધા વેજીટેબલ્સ બાફી દઈએ. જો અહીંયા ડુંગળી આપણી સમારાઈ ગઈ છે, કેપ્સિકમ, આટલું ટામેટું સમારી રાખ્યું છે. હજી ટામેટાનું છીણીને એની ક્યુરી બનાવવાની છે. સરસ મજાના વેજીટેબલ્સ બફાઈ ગયા છે, જોઈ શકો છો. અને લસણની ચટણી 2 દિવસ પહેલાં બનાવી હતી, તો એ જ આપણે આની અંદર બનાવવામાં નાખી દઈશું. હવે અત્યારે હું બહાર થોડો કાંટો મારી લઉં, પછી આવીને વઘારીશ શાક. જો અત્યારે બહાર સરસ મજાનો પવન આવી રહ્યો છે અને અહીંયા જૈમિક પણ આવી.
હું આવું હારી કાઢ તમારી.
હે, ઓકે. અને મેં બનાવ્યા છે ભાજીપાવનું શાક બનાવ્યું છે, તો ભાખરી બનાવી દઉં ને? ઓકે તન્મય, તન્મય ઓકે ના? જો અહીંયા સરસ મજાની ભાજી અમારી તૈયાર થઈ ગઈ છે, રેસ્ટોરન્ટ સ્ટાઇલ, એટલે કે બહાર જે સ્ટ્રીટ ફૂડ મળી રહ્યું છે એવી ભાજી અને એની સાથે જે ભાખરી. આજે અમે પાઉં નથી ખાવાના, કેમ કે ગરમીમાં પાઉં મેં કીધું કેવાય હોય, આવેલા હોય, ઉતરીએ ગયેલા હોય, એટલે અમે પાઉં નથી લેવાના. અને અમે જો હું અને જૈમિક, તન્મય ત્રણ જ જણ છીએ. અમે તન્મય, જૈમિક તો પાઉં ખાતો જ નથી, તો અમારે બે માટે ખોટા પાઉં લાવવા, એટલે અમે બધા માટે બનાવી દીધી છે ભાખરી. સરસ મજાની ભાખરી જોઈ શકો છો. હવે આને ઘી લગાવી દઈશું. ચાલો બધા જમવા, ગરમા ગરમ ભાખરી અને ભાજી પાઉં. બસ રોજની રૂટીનની જેમ જ હવે અમે ત્રણ જણ જમી લઈશું. જમી કરીને પછી થોડુંક ટીવી જોઈશું ને પછી સૂઈ જઈશું અને વહેલી પડે સવાર. તો ચાલો, જો આજનો મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.